તો ભાઈ, એકસો ચુમ્માલીસ વર્ષે ભરાતા મહાકુંભમાં જવું પડે અને અમારી ગાડી નીકળી પડી છે. મારી બાજુમાં છે, ઘણી વખત તમે જોયા હશે અમને મારા વિડીયોમાં સૌથી વધુ હોય છે એવા આપણા મુકાલાલ છે. તાલીઓથી વધાવશો નહીં અમને? તો મુકાલાલ ને અમે બધા મિત્રો જઈ રહ્યા છીએ પ્રયાગરાજ અને જ્યાં જ્યાં રોકાઈશું, જે જે કરીશું એનું બ્લોગિંગ કરીશું, કારણ કે ભવિષ્યમાં વિડીયોગ્રાફી બ્લોગિંગ અમે જોઈશું તો મજા આવશે. તમે પણ જોતા રહેજો, તમને પણ મજા આવવાની છે. મુકાલાલ, શું કહેશો?
હા, પહેલા તો બધા કુંભ મેળામાં અત્યારે પબ્લિકનો માહોલ બહુ છે.
હમ
પણ શું પબ્લિકને ખબર છે કુંભ મેળો શું છે? છ વર્ષે આવે કુંભ, બાર વર્ષે આવે કુંભ કુંભ મેળો અને આ મહાકુંભ મેળો જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે કરેશ માટે.
હા, આ બધો ઇતિહાસ તો બધાને ખબર છે. એના સિવાયની ચવાઈ ગયેલી વાતો, સિવાયની વાતો હોય તો વાતો કરો.
હા, બસ આનંદ કરો.
હા, તો આનંદ કરીએ. આગળ પણ તમને બતાવું કોણ છે. છે આ મારો લંગોટિયો મિત્ર હિતેશ પટેલ. આગળ આ છે શૌર્ય, ચશ્મા પહેરીને રેડી છે.
તૈયાર ક્લાસમાં
આ કેવું નસીબ કહેવાય કે ભાઈ કુંભ મેળામાં જઈ રહ્યો છે.
પેલા હાડી મારે એક જગ્યાએ હાલવાની છે.
વિશાલ ગાડી ચલાવે છે. થમ્સઅપ કર્યું, નહીં પીવી થમ્સઅપ ભાઈ. અને અમારા મોટા ભાઈ કૌશિકભાઈ મફલર અને સ્વેટર પહેરીને રેડી છે યાર.
બહુ ઠંડી લાગે છે.
તો આ રીતે મસ્તી કરતા કરતા જઈ રહ્યા છીએ. કેટલા વાગ્યા છે મુકાલા?
કેટલા જવાની છે?
તો ગાડીમાં પેટ્રોલ ફૂલ ભરાઈ દઈએ ભાઈ.
લાય લાય, અમાર પાછળ તમે તો વારે ઘડીએ બધું મામા
ત્રણ હજારનું પેટ્રોલ અત્યારે લઈ લઈએ, પછી આગળ પૂરું થાય તો પછી આગળ ભરાઈશું. પ્રયાગરાજની મજા છે ભાઈ. આજ તો પહેલો દિવસ છે એટલે ફ્રેશ છીએ, પછી જેમ જેમ આગળ વધીશું એમ ખબર પડશે કે ખરેખર અમે લોકો આ ટ્રાવેલિંગને સહન કરી શકીએ છીએ, ત્યાંની ભીડને સહન કરી શકીએ છીએ કે નહીં, પછીની વાત છે એ બધી. ગાડીમાં આપણે કાચ ખુલ્લા રાખીએ તો પાછો અવાજ આવે, એટલે આ એસીની ઠંડી ચાલુ થઈ ગઈ છે. અને આ ધાબળો ઓઢી લીધો છે ભાઈ, ટાટ ભાઈ છે જબરજસ્ત. આમ બુકાલાલને ટાટ નહીં વાતી. લોખંડના છો, કશું બોલતા નહીં. તો પાંચ કિલોનો માવો બનાવી રહ્યા છે મુકાલાલ.
જાદુ. સામૂહિક સામૂહિક ભાવ.
તો ભાઈ સામૂહિક માવો બની રહ્યો છે.
ઠંડક મેં ગરમી.
જો કે ખાવા વાળા તો એ જ છે ભાઈ, આપણે નહીં ખાતા, આપણે તો ભગવાનના માણસ, ના ખાઈએ. કોમેડી કોમેડી ચાલી. National highway number
જે હોય.
forty eight, ધન ધનાઈને ગાડી જઈ રહી છે, ડીપર વાગી રહી છે ધન ધનાઈને. અમારો વિશાલ જતા આવતા એને પ્રણ લીધું છે, ગાડી ઊંચ ચલાવી રહી છે. કીધું હા, મેં ચલાવી લેતી તારે.
અમે અમે
અમે લોકો આરામ કરવાના છીએ અને વિશાલ ગાડી ચલાવવાનું છે. વિશાલ, શું કહીશ ભાઈ? તું ગાડી ચલાય ભાઈ, કશું કહી નહીં, નગર ડોક્ટરો બોલશે. સરસ ગાડી જઈ રહી છે. ધન ધના ધન. કરોડપતિ નથી એટલે આ સીએનજી ભરાવા માટે ઊભા રહ્યા છીએ. સીએનજી ની લાઈન છે અને રાજસ્થાનમાં એન્ટ્રી થઈ ગઈ છે.
ઉતારીએ પાછો મારો, એટલે થોડું કોક જોવો તો લાગે.
ભાઈ, વિશાલ એવું કહે છે કે વિડીયો ઉતારજે. તો આવી ગઈ છે થમ્સઅપ. ઠંડી બહુ છે, થમ્સઅપ આવી ગઈ છે. બધા માટે લાવ્યા છે, તમારા તમારા માટે?
હા, બધા બધા માટે લાવે.
ઓકે, થમ્સઅપ તો અમે એફોર્ટ એફર્ટ કરી શકીએ છીએ. એફર્ટ જે હોય.
જગ્યાએ હે બહુ ઉતારું છે. હે ભાઈ.
કેવું રહ્યું ગાડીનો સફર ચલાવવાનો?
બસ, ભાઈબંધો જોડે તો મજા જ આવે ને મારે.
એવું ને? તો મિત્રો સાથેની મોજ. મૂકો જુઓ તમે, મૂકો મૂકો હુકો છે અને થમ્સઅપ પી રહ્યો છે. અમૂલ પાર્લર આગળ આપણે જઈએ મુકા જોડે. એ હુકા મુકા, હુકા મુકા, હુકો મુકો, હુકો છે ને થમ્સઅપ પી રહ્યો છે. અમૂલ પાર્લર આગળ દૂધ પીવે કોઈ હોય તો બોડી બને એની જગ્યાએ આશાનો વિડીયો કોલ ચાલે છે. આશા, કેવું છે, મજામાં? તો મુકાની મિસિસ છે. પથુ, પથુ ક્યાં છે ભાઈ? તો ભાઈ, મારા બ્લોગિંગમાં તું આવી જવાનો છે, ચહેરો બતાવી દે. બસ મજા મજા છે. તો ભાઈ, અમારા પથુનો ફોન આવ્યો નથી. અમૂલ પાર્લર, બીજું શું શું મળે જુઓ.
હારું, જમી લ્યો હેરો.
તો અમૂલ પાર્લર છે ભાઈ.
હો, એ જમી લ્યો એમ કહું છું.
કઈ જગ્યા છે? कौन सी जगह है?
વેનપુર.
ओके, मैनपुर, वेणपुर।
વેનપુર.
तो वेणपुर पे एक बढ़िया वाले पेट्रोल पंप पे हम लोग खड़े हैं, सीएनजी भरा रहे हैं। तो आगे जर्नी चालू है, देखते रहिए। ખબર છે, અંદર એક ઘડી વાળો બાબા છે મહાકુંભમાં. ત્યાં મુક્કાલાલ ની મારી ઘડિયાળ ના લઈ લેતા. સોનું તો બધું કાઢીને આવ્યા છીએ, પણ આ ઘડિયાળનું જોખમ તો તો घड़ी वाले बाबा के पास अपनी तीन घड़ियाल चली जाएगी।
આ છે ખેરવાડાની પ્રખ્યાત જૈન દાલ બાટી, અને જે અમે લોકો અહીં રાજસ્થાનમાંથી નીકળીએ એટલે ખાતા જ હોઈએ છીએ. બતાવું તમને ચટણી કેવી છે, કેવી બાટી હોય જોઈએ. એ એ લોકો શું સમજે નહીં તો
રીલ બનાવવા લાવે છે.
એટલે ભાઈ આ રીલ નથી બનતો, વ્લોગ બને છે. ચટણી હમણાં ભરેલી હતી, બધી ખાઈ ગયા આ લોકો. હા હા હા, આજે મને લાગે છે આ થાળી પડી છે બધા. હા, પૂરું. આજે જૈન દાલ બાટી ખેરવાડા લોકો ખાઈ રહ્યા છે ભાઈ. આ છે મેઇન રોડ ઉપર જૈન દાલ બાટી ખેરવાડા. ગીતો ગવાઈ રહ્યા છે.
તું જતરા પેલ બાજુ.
ખાવાનું પતી ગયું છે ને અમે લોકો ભાગી રહ્યા છે. ઠંડી લાગે છે, સ્વેટર કાઢી નાખ્યું છે. અને આ જૈન દાલ બાટીમાં દાલ બાટી ખાઈને હવે અમારી જર્ની આગળ. નવ વાગ્યા છે, ગાડી ટકાટક જઈ રહી છે. દાલ બાટી ખાઈને અને મુકાલાલ સુઈ ગયા છે. બે જણાને મજા છે, પણ અમે હાકડમાં પડ્યા છીએ ભાઈ. આગળ પણ બે જણા કમ્ફર્ટ છે. સરસ મોજ કરો, મોજ કરો, મોજ કરો. બે વખત સીએનજી ભરાયો, ખાધું અને આમ તો મોજ કરતા કરતા જઈ રહ્યા છીએ, કારણ કે કેટલા દિવસ થશે એ નક્કી નથી, એટલે બીજા દિવસે પહોંચવાનું છે. પરંતુ જોઈએ હવે. આપણો મુખ્ય વિષય છે મૌની સ્નાન કરવાનું. ઓગણત્રીસ તારીખે મૌની સ્નાન કરવાનું છે અને પ્રયાગરાજનું પુણ્ય કમાવાનું છે. મને પણ પગ લાંબા કરવા મળી ગયા છે. ગાડી ચલાવવાનો વારો આવશે એટલે તકલીફ પડવાની. મુકાલાલ જુઓ તમે, મુકાલાલનો પાંચસો ગ્રામનો માવો બતાવી દો ભાઈ. પાંચસો ગ્રામનો માવો બતાવો, બતાવો ને તમે. કોઈ દુકાને આવો માવો ના જોયો હોય, ઝૂમ કરીને બતાવું ભાઈ, બતાવ બતાવ બતાવ. ભાઈ મોજ છે. क्या हुआ तेरा वादा, वो कसम वो इरादा, भूलेगा दिल जिस दिन तुम्हें, वो दिन जिंदगी का आखिरी दिन होगा।
સીએનજી ની લાઈન.
બોટલ છે પાણી?
બહુ તરસ લાગી.
સરસ લાગી.
કેટલું પાણી પી પી કરશો?
બાટી ખાધી તો
પાણી બહુ જોવે છે યાર, પાણી સારું શરીર માટે. સિત્તેર ટકા તો શરીરમાં પાણી છે.
ચિત્તોડથી આગળ અને કોટાની વચ્ચે એક સીએનજી પંપ છે, ત્યાં દસ ગાડીઓ પડી છે, એમાં આઠ જીજે છે. એટલે જ્યાં જ્યાં દરેક જગ્યાએ ગુજરાતી તો તમને જોવા મળે મળે ને મળે. જીજે ચોવીસ, G J zero one, G J G J G J. એક તો મારા બાજુવાળા ભાઈ જ મળ્યા, મારી સોસાયટીના જ. કઈ ગયા પેલા? એ ગાડી ચલાવે. તો ભાઈ ફોટો પાડવાની ઈચ્છા ધરાવતા હતા ભાઈ, વિડીયો જ લઈ લઈએ આપણે એમનો.
ઠંડી ઠંડી
ભયંકર ઠંડી છે ભાઈ.
પાણી વગર તરસ લાગે. શોખ ભાઈ, પેલા પાર્લર નજીકમાં હતું, ઊભું કરજો. બોટલ તો લેવું પડે. હા હે હે અમારે
બોલો, શું કહે છો મુકાલા?
કોઈ નહીં, ઠરી ગયો તું.
મન તો ઠંડી લાગી જ છે, જોરદાર ઠંડી લાગી. પાણી હશે યાર, તપાસ કરો.
હા, તું ભાઈ જઈને આમ કે નહીં ના.
તો પૂછજો.
કેટલા વાગે?
બે વાગી ગયા.
કેટલે પહોંચે?
ચિત્તોડગઢ થી આગળ.
તો ભાઈ બે વાગી ગયા છે, ચિત્તોડગઢ થી આગળ પહોંચે છીએ. હાઈવે ધમધના ધમ ગાડી ચાલે. જો કે ઊંઘ્યો નતો, થોડી આંખ મીચાઈ હશે, પણ સફર મજાની છે ભાઈ. આખું બ્લોગમાં મજા મસ્તી અને બહુ મજા મસ્તી છે, ડબલ મજા મસ્તી. રાતના બાર એક બે વાગ્યા છે, બે વાગ્યા છે, પણ કોઈ ઊંઘવાનો વિચાર કરતું નથી. બસ વાતો કરીએ છીએ અને આગળ વધી રહ્યા છીએ. અમારું મિશન છે મૌની અમાવસ્યાનું શાહી સ્નાન. કદાચ અમે બાબા બની જઈએ તો ગેરંટી નહીં ભાઈ, જે હોય મજા છે.
ગડીવાળા બાબા.
વિડીયો જોતા રહેજો, આ ઘડીવાળા બાબાના વિડીયો જોતા રહેજો. આભાર. રાજસ્થાનની ભાઈ જૈન દાલ બાટી જે મળે છે ખેરવાડામાં.
ભયંકર.
અહીંયા અહીંયા તકલીફોનું વાવાઝોડું છે. એક તો બહાર ભયંકર ઠંડી છે અને કશુંક થાય નવા જૂની એટલે કાચ ખોલવા પડે છે. અંદર અંદર સ્મેલ વધારે ના આવે એટલે કાચ ખોલવા પડે છે અને ઠંડી એટલી બધી જોરદાર છે કે જેની વાત ના થાય, પણ અંદર રહેવાતું પણ નથી. શું હતા? હે?
બાટી રિટર્નમાં ખવાય, જૈન દાળ બાટી જતા ના ખવાય, એટલે તો બહુ સહન કરવું પડે. જો કુંભમાં ડૂબકી મારતા છોડી તો તારો જતું રહે.